સુરત શહેરમાં બાંગ્લાદેશી ઘુસણખોરો વિરુદ્ધ પોલીસ દ્વારા વિશાળ સ્તરે સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. ડીસીપી પિનાકિન પરમારના નેતૃત્વ હેઠળ ચાલેલા આ ઓપરેશનમાં શહેરના વિવિધ વિસ્તારોમાં, ખાસ કરીને જ્વેલરી મેન્યુફેક્ચરિંગ યુનિટ્સ, ડાયમંડ ઓફિસો અને કામદારોના વસવાટ વિસ્તારોમાં દરોડા પાડવામાં આવ્યા. આ ઓપરેશન દરમિયાન મોટી સંખ્યામાં બંગાળી કારીગરો પાસે ઓળખપત્રો, જેમ કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ વગેરેના પુરાવાઓ ચકાસવામાં આવ્યા. પોલીસ તપાસ કરતી હતી કે શું તેઓ ભારતીય નાગરિક છે કે પછી ઘૂસણખોરી દ્વારા દેશમાં પ્રવેશ્યા છે. પોલીસ અધિકારીએ જણાવ્યું કે આ અભિયાન રાજ્ય સરકારના આદેશ પ્રમાણે આંતરિક સુરક્ષા માટે મહત્વપૂર્ણ છે. જો કોઈ વ્યક્તિ બાંગ્લાદેશી હોવાનો પુરાવા સાથે મળી આવે તો તેની સામે તરત જ વિદેશી કાયદા હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. આ પ્રકારના ઓપરેશન્સ આગામી દિવસોમાં પણ સિટી વાઇડ ધોરણે ચાલુ રહેશે અને અન્ય ઝોનમાં પણ વિશેષ ચકાસણી હાથ ધરાશે એવી માહિતી અધિકારીઓએ આપી છે.
આપ જાણો છો તેમ અ, છેલ્લા થોડા દિવસોથી આખા ગુજરાતની અંદર ગેરકાયદેસર રીતે જે બાંગ્લાદેશી લોકો રહે છે એની વિરુદ્ધની અંદર અ, પો- અભિયાન ચાલી રહ્યું છે. મહેરબાન પોલીસ કમિશનર સુરત શહેરના તરફથી પણ અમના તમામ અ, અધિકારીઓને સૂચના છે, જેમાં અમે અલગ અલગ વિસ્તારોમાં અમે આ રીતે કોમ્બિંગ અને સર્ચ ઓપરેશન હાથ ધરેલા છે. અમારો જે ઝોન થ્રીનો વિસ્તાર છે, જેની અંદર અ, હીરા ઉદ્યોગ તેમજ જ્વેલરી બનાવવાનો ઉદ્યોગ બહુ સારી રીતે ડેવલપ થયેલો છે અને આ ઉદ્યોગના કારખાનાની અંદર પરપ્રાંતીયો પુષ્કળ પ્રમાણમાં કામ કરતા હોય છે. તો આવા પરપ્રાંતીયોને આજે અમે ચેકિંગ હાથ ધરવાના છીએ. તે લોકોની નાગરિકતા એ એ ચેક અમે કરશું, એમના આધાર પુરાવા જોશું અને જો કોઈ શંકાસ્પદ જણાશે તો એને અમે ડિટેન કરી પોલીસ સ્ટેશન લાવીને ઊંડાણપૂર્વક તપાસ કરશું અને જો કોઈ ગેરકાયદેસર બાંગ્લાદેશથી જણાઈ આવશે તો તેની સામે ડિપોર્ટેશનની જે કાયદેસરની કાર્યવાહી છે એ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવશે.